જૂનાગઢ આવેલ સાબલપુર પાસે ભગવતી ઓટો ટાટા મોટર્સ દ્વારા મનીષભાઈ રૂપારેલિયાની પુણ્યતિથિ નિમિત્તે રૂપારેલિયા પરિવાર દ્વારા મહાબ્લડ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલા છ વર્ષથી રક્તદાન કરવામાં આવે છે, જેમાં આજે પૂજ્ય શ્રી શેરનાથ બાપુ, જૂનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટભાઈ પટેલ, જૂનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. ટાટા મોટર્સના માલિક શાંતુભાઈ રૂપારેલિયા તેમજ ગુંજન પટેલ દ્વારા જહમત ઉઠાવી અંદાજે પાંચસોથી વધારે બોટલ રક્ત એકત્ર કરવામાં આવશે. બ્લડ ડોનરને ગિફ્ટ આપવામાં આવી હતી તેમજ એક વૃક્ષ પણ આપવામાં આવ્યું હતું.
બે હજાર પંદરમાં મારે મારો સન એક્સપાયર થઈ ગયો છે કિડનીની પ્રોબ્લેમના હિસાબે. તો અમે બે હજાર સોળથી માંડીને આજે બે હજાર ચોવીસ સુધીમાં કોરોના એક વર્ષ ગયા સિવાયના બધા બ્લડ ડોનેટ કાર્યક્રમ કર્યા. રાજકોટમાં જે બે હજાર સોળમાં કર્યો હોય તો ઓલ રોગ નિદાન camp, thalassemia test, height, blood sugar, B P, આ બધો કેમ્પ અમે પહેલો રાજકોટમાં કર્યો. જૂનાગઢમાં અમારો બિઝનેસ છે, જૂનાગઢમાં અમારા મિત્રો છે, એટલે અમે એવો વિચાર કર્યો અને અહીંથી લોકોનો આગ્રહ હતો કે સંતુભાઈ આ વખતે જૂનાગઢ બે હજાર સત્તરમાં કરો તો અમને આમાં હેલ્પ થાય. સિવિલમાં ઘણા લોકો બ્લડના હિસાબે અકસ્માત થાય, ગુજરી જાય છે, તો તમે જૂનાગઢ કરો. એટલે અમે બે હજાર સત્તરથી આજે બે હજાર ચોવીસ સુધીનો એ ઓલરેડી આજે આપણો બ્લડ ડોનેટ કેમ્પ ચાલુ છે. તો ત્યાં સુધીમાં અમે લગભગ અંદાજે અત્યારે પાંચસો બોટલ તો ઓલરેડી થઈ ચૂકી છે. એ બ્લડ અમે સિવિલ અને રેડક્રોસ અને લાઈફ જૂનાગઢની જે લેબોરેટરી છે એમાં અમે આપી દઈએ છીએ. અમને આ કાર્યમાં એટલું બધું મજા આવે છે કે અમે કંઈક કરી છૂટીએ. અમારો ભાવ છે કે અમારા દીકરા પાછળ અમે કંઈક કરીએ અને જૂનાગઢને આપીએ. જૂનાગઢ મારે બિઝનેસનું સ્થળ છે, તો અમે જૂનાગઢની ધર્મપ્રેમી જનતાને અને એ લોકોને અમે અપીલ કરીએ છીએ કે આ કાર્યક્રમ અમારો સાંજે સાત વાગ્યા સુધી, બ્લડ ડોનેટ કાર્યક્રમ સાંજે સાત વાગ્યા સુધી રહેવાનો છે. એમાં વધુ ને વધુ આખા જૂનાગઢના નહીં, આખા ગુજરાત સૌરાષ્ટ્રમાંથી ગમે ત્યાંથી બ્લડ આપી શકે. હમણાં એક મિત્ર ધોરાજીથી આવ્યા હતા, રાજકોટથી આવ્યા છે. ઘણા મિત્રો અહીં બ્લડ ડોનેટ કાર્યક્રમ કરે છે અને અમને ભગવાન આ પ્રેરણા આપે કે જેથી કરીને અમે દર વખતે આ ચાલુ રાખી શકીએ.
આજે ટાટા મોટર્સ ખાતે શાંતુભાઈ રૂપારેલિયા અને એમના પરિવાર દ્વારા મનીષભાઈની યાદમાં સાતમો બ્લડ ડોનેશન કેમ્પ. એટલે કોઈની યાદ હોય છે તો અલગ અલગ રીતે લોકો ઉજવતા હોય છે, પણ જે રીતે શાંતુભાઈને એમના પરિવાર દ્વારા મનીષભાઈની યાદની અંદર જે રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે, ખરેખર એક લોહીનું ટીપું એક વ્યક્તિનું જીવન બચાવતું હોય છે. તો શાંતુભાઈ જે રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરે છે ને, હમણાં જ ગિરીશભાઈએ કીધું કે અત્યારની કોરોના પછીની જે સ્થિતિ છે એમની અંદર બ્લડના કેમ્પ કરી તો પાંચ, દસ, પંદર, પચીસ, પચાસ તો બહુ થઈ જાય છે, પણ હજારો બોટલ એકઠી કરવી એ જો કોઈ કામ કરતું હોય તો આખા ગુજરાતની અંદર શાંતુભાઈ એના પરિવાર દ્વારા થઈ રહ્યું છે. એમના ગ્રાહકો, એમની સાથે જોડાયેલો એમનો પરિવાર આની અંદર આ જોડાઈ અને બ્લડનું મોટું કામ ભગીરથ કર્યું છે. એટલે કેટલી જિંદગી બચાવવાનું કામ આજે થઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, શહેરના નાગરિક તરીકે ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વંદન કરું છું કે આવું ભગીરથ કાર્ય, સેવાનું કાર્ય થઈ રહ્યું છે, એટલે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જે ડોનરો દા આપે છે લોહી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમારું બ્લડ એક જિંદગી બચાવવા માટે ઉપયોગ થઈ રહ્યું છે. અને શાંતુભાઈ આજે જે રીતે કેમ્પ તો કરે છે, પાછી એટલા મોટા પ્રમાણમાં ગિફ્ટ પણ આપે છે, તો આ એમનું એક કાર્ય એ કાયમને માટે લોકો યાદ કરતા રહેશે અને એનામાંથી શીખી અને આપણે પણ કંઈક આવું કરવું જોઈએ એવું બધાને વિનંતી કરું છું. ફરીથી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ ઓર ભાવાંજલિના કાર્યક્રમમાં અહીંયા આજે અમે શુભકામના પાઠવીએ છીએ. ગિરનારીના આશીર્વાદથી એમના એમની ચેતના જ્યાં હોય ત્યાં ચિર શાંતિ અને આનંદમાં રહે. એમના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં એમના ગ્રુપ દ્વારા યોજાયેલા રક્તદાન કેમ્પ, રક્તદાન મહાદાન આપણે જાણીએ છીએ, એવી રીતે કેટલાય લોકોને સેવા અને જીવન આપવામાં સહભાગી બનવાનો આ કાર્યક્રમ જાણીએ છીએ અને માણીએ છીએ. ત્યારે આપણને ચોક્કસ ખ્યાલ આવે છે કે જ્યારે કુદરતે બનાવેલું આ રક્ત શરીરમાંથી બીજાને આપી અને જે દાન આપવું એ મહાદાન છે. તો આવો પરમાત્માના કૃપાથી આપણે સેવાના કાર્યમાં સહભાગી થઈએ. જેમણે જેમણે આ યુનિટમાં કામ કરી અને હર વર્ષની જેમ આ વર્ષે રક્તદાનનો કેમ્પ કરી અને દવાખાનામાં આ રક્ત પહોંચાડી રહ્યા છે, એને અમારી શુભકામના. આપ સફળતા મેળવો, આગળ વધો અને વધુને વધુના સેવાના કાર્યમાં આપણે સૌ સફળતા મેળવીએ. ભારતીય સંસ્કૃતિ, ભારતીય પરંપરા અને આપણી ઉજ્જવળ ગાથા બીજાના દુઃખમાં સહભાગી બનવાને માટે આપણે સફળતા મેળવીએ.
શાંતુભાઈ રૂપારેલ એટલે એક સેવાનો પર્યાય જેને ગણી શકો. એના દીકરાની યાદમાં આજે નવમી પુણ્યતિથિ છે અને સાતમો આજ બ્લડ કેમ્પ કરવામાં આવે છે. દર વર્ષે આટલી મોટી સંખ્યામાં, કારણ કે આજે બ્લડ દેવું નહીં પણ મોટી વાત છે. અને અમે જોઈએ જ કે ઘણા ઘણા મોટા માણસો પણ કેમ્પ કરે જ ને તો આજ પંદર વીસ બોટલ પણ ભેગી નથી થતી. અને બ્લડ છે એ એવું એક દાન છે કે જેનાથી ને બીજાનો જીવ બકી બચી શકે. આખી દુનિયામાં હરેક વસ્તુ બનતી હશે પણ ક્યાંય બ્લડ નહીં બને. અને આજ દી સુધી કોઈ વૈજ્ઞાનિક પણ નથી શોધી શક્યો કે બ્લડ કેમ બનાવવું. આ ભગીરથ કાર્ય અમારા શાંતુભાઈ કે જે મારા પિતા તુલ્ય છે, ગુંજન પણ અમારો દીકરો જ ગણી લ્યો, અને એના પરિવાર માટે થઈને જ્યારે એને મનીષ માટે થઈને દર વર્ષે બ્લડ કેમ્પ કરે છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે આવા નવા કામ કરવાની શાંતુભાઈ પૂરેપૂરી તાકાત આપે અને એ જે વડીલ બધી જગ્યાએ મદદરૂપ થાય. રાજકોટ જો, જુનાગઢ જો, ફરીને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે એને ખૂબ આવા કામ કરવાની શક્તિ આપે.
આપણે આજે ટાટા મોટર્સ દ્વારા મહા બ્લડ ડોનેશનનું કાર્યક્રમ યોજાયેલ છે. તો સવારે નવથી સાંજ સુધી કેમ્પ રાખી ગયેલ છે અને મેં આજે આજે પણ બ્લડ દઈ ગયેલું છે અને આની પહેલાં પણ ત્રણેક વાર આપણે બ્લડ ડોનેશન કરી ગયેલ છે, દીધી ગયેલ છે.
તમને કેવું લાગે બ્લડ આપવાથી? તમને શું આમ ફિલિંગ કેવો થાય?
ના, દર્દી માટે જે એના માટે આપણે આ ટૂંકમાં કેમ્પ યોજવામાં આવે છે, તો અંદરથી એમ સારી ફીલ આવે કે ભાઈ ના ના, આપણે આમ તો કોઈ નથી કરી શકતા, પણ આ બહાને આપને કોઈ દર્દીઓને મદદરૂપ થઈ શકીએ એમ.
Bureau report Rameshbhai Rathod, Junagadh.